બનાવ બન્યો કે અમે જો દાણાની સપટી લીધી, પછી અમે ના એ કે અમને તમે કે આવો કે અમારી ઘરે. અમે એની ઘરે ગયા, પછી ઈ કે દાણાની સપટી નાખી, દાણાની સપટી નાખી એટલે એ કે તમારા માતાજી તમારા મમ્મીને એનું નીકળે હે માતાજીનું કે તો માનતા નીકળે. તો અમને એવું કઈ માનતા નીકળે હે કે એવું પછી કઈ કીધું જ નહીં. એમને પાઠ હકેલી વાળ્યો. મારા ઘરવાળાને દૂધ લેવા મોકલ્યા, દૂધ લેવા મોકલ્યા એટલે એ મારા ઘરવાળા દૂધ લેવા ગયા. પછી મને કે તમે મારી દીકરી કહેવાય, આ પાઠ છે એટલે કે તમારે લાજ ન કઢાય અને કે તમે લાજ ખોલી નાખો. કે એટલી વારમાં વાત કરતા કે અમારા ઘરવાળા બહુ એની વાડી ગામને દૂર નથી, પાસ જ છે, એટલે જલ્દી આવતા રે. મને કે તમે લાજ કે પાછા કાઢી જાઓ. લાજ હું કાઢી ગઈ એટલે પછી દૂધ તો આવી ગયું ને એટલે મને કે ચા બનાવો કે મેં ચા બનાવ્યો. ચા બનાવીને પછી એ એના ભાઈ વાડીમાં જે દવા છાંટતા હતા ને એમને ચા પીધો અને આ ચા વધ્યો હતો ને એ મારા ઘરવાળાને કે આટલા બાજુમાં કોઈ હોય ને એને તે ચા દઈ આવો. તો મારા ઘરવાળા ચા દેવા જતા ગયા. પછી ના બાજુમાં બકાલું કે વીણતો આવજે તું, કે બકાલું મારા ઘરવાળાને વીણવાનું કીધું, બધું થોડું થોડું ન લાવતો, જાજુ લાવજે બકાલું. એટલા વારમાં મારા ઘરવાળા વયા ગયા. પછી મારો હાથ પકડો ને જબરજસ્તી કરીને એને પછી મેં જબરજસ્તી ભાગવાની કોશિશ કરીને તો એને એમને મને સરી દેખાડી કે તું રાયડું પાડીશ ને કોઈને કહીશ તો તને કે મારી નાખી, તાર ઘરવાળો આવશે તું એને કહીશ ને તોય કે તાર ઘરવાળાને તને બેયને મારી નાખીશ કે.
અમારી રજૂઆત એવી છે કે આ સખ્ત ભુવા જે રહ્યા એ અવળ નવળ બધી મહિલા ઉપર આવો બળાત્કાર કરે છે અને હાથ ચેલટી કરે છે. એટલે અમે સાહેબને વિનંતી કરી છે કે આની કડક ને કડક સજા થવી જોઈએ.
કોણ ભુવા છે, ક્યાં ગામમાં રહે છે?
ચક્કુ ભુવા, ચક્કુ પોલા સાંકળિયા ભુવા છે અને ઢેઢુકી રહે છે.
ક્યાં આવેલું છે ગામ?
હે, આ વિછિયા તાલુકાનું ગામ છે અને વિછિયા પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને આ ફરિયાદ અમે કરાવી હતી, પણ એને ચેલટીનો કેસ કર્યો છે, બળાત્કારનો કેસ લીધો નથી.
ક્યાં આવેલું છે ગામ?
એને રાજકીય દબાણો અથવા કે પૈસા દઈ દીધા હોય તો ગમે એ થયું હોય.
કોની સાથે એવું કરેલું હતું એમણે?
મહિલા સાથે, દેવપરાની.
પરિવારને કઈ રીતે ખબર પડી?
પરિવારના એ બે આવીને ઘરે આવીને પછી જાણ કરી.
હવે શું માંગે તમારી?
હવે અમારી માગ એવી છે કે આનો ન્યાય અમને આપવો પડે, કડકમાં કડક એની સજા થવી જોઈએ.
બનાવ બન્યો કે અમે જો દાણાની સપટી લીધી, પછી અમે ના એ કે અમને તમે કે આવો કે અમારી ઘરે. અમે એની ઘરે ગયા. પછી ઈ કે દાણાની સપટી નાખી, દાણાની સપટી નાખી એટલે એ કે તમારા માતાજી તમારા મમ્મીને એનું નીકળે હે માતાજીનું કે તો માનતા નીકળે. તો અમને એવું કઈ માનતા નીકળે હે કે એવું પછી કઈ કીધું જ નહીં. એમને પાઠ હકેલી વાળ્યો. મારા ઘરવાળાને દૂધ લેવા મોકલ્યા, દૂધ લેવા મોકલ્યા એટલે એ મારા ઘરવાળા દૂધ લેવા ગયા. પછી મને કે તમે મારી દીકરી કહેવાય, આ પાઠ છે એટલે કે તમારે લાજ ન કઢાય અને કે તમે લાજ ખોલી નાખો. કે એટલી વારમાં વાત કરતા કે અમારા ઘરવાળા બહુ એની વાડી ગામને દૂર નથી, પાસ જ છે, એટલે જલ્દી આવતા રે. મને કે તમે લાજ કે પાછા કાઢી જાઓ. લાજ હું કાઢી ગઈ એટલે પછી દૂધ તો આવી ગયું ને એટલે મને કે ચા બનાવો કે મેં ચા બનાવ્યો. ચા બનાવીને પછી એ એના ભાઈ વાડીમાં જે દવા છાંટતા હતા ને એમને સા પીધો અને આ સા વહીધો હતો ને એ મારા ઘરવાળાને કે આટલા બાજુમાં કોઈ હોય ને એને તે સા દઈ આવ. તો મારા ઘરવાળા સા દેવા જતા ગયા. પછી ના બાજુમાં બકાલું કે વીણતો આવજે તું, કે બકાલું મારા ઘરવાળાને વીણવાનું કીધું, બધું થોડું થોડું ન લાવતો, જાજુ લાવજે બકાલું. એટલા વારમાં મારા ઘરવાળા વયા ગયા. પછી મારો હાથ પકડો ને જબરજસ્તી કરીને એને પછી મેં જબરજસ્તી ભાગવાની કોશિશ કરીને તો એને એમને મને સરી દેખાડી કે તું રાયડું પાડીશ ને કોઈને કહીશ તો તને કે મારી નાખી, તાર ઘરવાળો આવશે તું એને કહીશ ને તોય કે તાર ઘરવાળાને તને બેયને મારી નાખીશ કે.
અમારી રજૂઆત એવી છે કે આ સખ્ત ભુવા જે રહ્યા એ અવળ નવળ બધી મહિલા ઉપર આવો બળાત્કાર કરે છે અને હાથ છેલટી કરે છે. એટલે અમે સાહેબને વિનંતી કરી છે કે આની કડક ને કડક સજા થવી જોઈએ.
કોણ ભુવા છે, કયા ગામમાં રહે છે?
ચકુ ભુવા, ચકુ પોલા સાંકળિયા ભુવા છે અને ઢેઢુકી રહે છે.
ક્યાં આવેલું છે ગામ?
હે, આ વિછિયા તાલુકાનું ગામ છે અને વિછિયા પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને ત્યાં ફરિયાદ અમે કરાવી હતી, પણ એને છેલટીનો કેસ કર્યો છે, બળાત્કારનો કેસ લીધો નથી.
ક્યાં આવેલું છે ગામ ને શું હતું સમગ્ર મામલો?
એને રાજકીય દબાણો અથવા કે પૈસા દઈ દીધા હોય તો ગમે એ થયું હોય.
કોની સાથે એવું કરેલું હતું એમણે?
મહિલા સાથે દેવપરાની
પરિવારને કઈ રીતે ખબર પડી?
પરિવારના એ બે આવીને ઘરે આવીને પછી જાણ કરી.
હવે શું માંગે તમારી?
હવે અમારી માગ એવી છે કે આનો ન્યાય અમને આપવો પડે, કડકમાં કડક એને સજા થવી જોઈએ.